સુરતના ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં FOSTA દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સુરતના ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં FOSTA દ્વારા હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. માનનીય ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની પ્રેરણા અને ડીજીપી શ્રી વિકાસજી સહાયના માર્ગદર્શન હેઠળ અને સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહજી ગેહલોતના માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં ચાલી રહેલા ટ્રાફિક જાગૃતિ અભિયાન અંતર્ગત સુરત ટેક્સટાઇલ માર્કેટના વેપારી અને કર્મચારીઓમાં માર્ગ સલામતી અને ટ્રાફિક નિયમ પ્રત્યે જાગૃતિ વધારવા માટે આજે ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ અને હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન કાપડ માર્કેટના કુલ 19 પ્રતિષ્ઠિત વ્યાવસાયિક સંસ્થાઓના સહયોગથી કાર્યક્રમમાં હાજર કર્મચારીઓને લગભગ 1350 જેટલા હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માનનીય સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનર શ્રીએ તમામ વ્યાપારીઓ અને કર્મચારીઓને હેલ્મેટ પહેરવા અને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી હતી. તેમણે FOSTA ટીમ અને ભાગીદારી વેપારીઓ દ્વારા કરવામાં આવેલા પ્રયાસોની પ્રશંસા કરી ને આ પહેલને શહેરમાં માર્ગ સલામતીને પ્રોત્સાહન આપવા તરફ એક મહત્વનું પગલું બનાવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વ્યાવસાયિક સંસ્થાઓ અને વેપારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. FOSTA દ્વારા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સુરત શહેરમાં ટ્રાફિક નિયમો પ્રત્યે જાગૃતિ વધારવા અને માર્ગ સલામતીને મજબૂત બનાવવાનો છે.